તો મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. છેલ્લે સુધી વિડીયો જોતા રહો. અમે આવ્યા છીએ સણવા. આ ગેસના મોટા મોટા ટાંકા બને છે, ત્યાં સણવા આવ્યા છીએ. લાઈક છે અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આ દિવાલ સણી છે અમે ઠેઠ લગણ. તમે વિડીયો જોતા રહો યુટ્યુબ.
પછી ધીરે પાણીમાં ગાજરી જે મારી છે, શરૂઆત તે કરી.
હાલ તો લે.
આ મોટા મોટા ટાંકા બને છે ગેસના. જો આ બે ટાંકા છે. બબે તો કરિંગું રાખે એવડા ઈ કે ફોડિંગ બાંધવા બબે કરિંગું રાખે. આ જો એક અને ઓલે પણ બીજી મોટી કરિંગ છે. ને આ બાજુ જોવો, આ ગેસના ટાંકા તૈયાર થઈને ભરેલો છે ગેસ એમાં. આમ જુઓ, લાઈનમાં કેટલા બધા છે ટાંકા. જો ઓલે પણ કાંક સણે છે. આ અમે દિવાલ સણી આખી અને એમાં ઓલાએ પાઇપું નાખી દીધી છે લોખંડની ગેસની. આ અમારી દિવાલ છે સણેલી. જોઈ લ્યો, આ ફરતી બાઉન્ડ્રી મારી છે અમે. તો આ સણતર કેવું લાગ્યું જરૂરથી જણાવજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા જ બીજા વિડીયોમાં. બાય.